સ્વાગત છે મિત્રો તમારું vrat katha ગુજરાતીમાં. મહાભારતના પ્રમુખ પાત્રોમાંથી એક અને 100 પુત્રના પિતા ધૃતરાષ્ટ્રને કોણ નથી જાણતું? ધૃતરાષ્ટ્રના વિશે અનેક ઉલ્લેખ મળે છે. તેમાંથી એક ઉલ્લેખ છે કે ધૃતરાષ્ટ્રને પોતાની પત્ની ગાંધારીના પરિવારને માર્યા હતા. આ જાણીને ઘણા લોકો હેરાન થશે અને આનું કારણ જાણવાનું પણ મન હશે. તો આજના વિડીયોમાં જણાવશું કે ધૃતરાષ્ટ્રના આ પાછળનું કારણ શું હતું. ધૃતરાષ્ટ્રના લગ્ન ગાંધારના દેશની રાજકુમારી gandhari સાથે થયા હતા. ગાંધારીના કુંડલીમાં દોષ હતા. જ્યોતિષ આચાર્ય પ્રમાણે ગાંધારીના બે લગ્ન યોગ હતા. તેના પહેલા પતિનું મૃત્યુ લગ્ન થતાં જ થઈ જશે, માત્ર બીજો પતિ જ જીવિત રહી શકે તેમ હતું. આ દોષનો ઉકેલ કરવા માટે એક સાધુએ તેના લગ્ન એક બકરા સાથે કરાવવાનું કહ્યું. ગાંધારીના પરિવારે સાધુએ કહ્યા પ્રમાણે જ કર્યું. પછી તે બકરાની બલિ આપવામાં આવી હતી. આ વાત gandhari અને ગાંધારીના પરિવારના આ વાત gandhari અને ગાંધારીના પરિવારે લગ્નના સમયે છુપાવીને રાખી હતી. જ્યારે ધૃતરાષ્ટ્રને ખબર પડી કે ત્યારે તે બહુ ક્રોધિત થયા હતા. તેને ગાંધાર નરેશ સુબુલા અને તેના 100 પુત્રને કારાવાસમાં નાખવાનો આદેશ આપ્યો અને તેના પર ઘણી બધી સજા આપી અને તેને ઓછા માત્રામાં ખોરાક આપવામાં આવતો, જેના કારણે સુબુલાના પુત્રોની મૃત્યુ થવા લાગી. પ્રતિશોધની અગ્નિમાં સળગતા સબુલાએ પોતાના નાના પુત્ર શકુનીને કૌરવના નાશ કરવા માટે તૈયાર કરવામાં આવ્યો. સબુલાના બધા પુત્ર પોતાનું ભોજન શકુનીને ખવડાવી દેતા, જેનાથી શકુની જીવિત રહી શકે અને પોતાના પરિવારનો બદલો લઈ શકે. પોતાના મૃત્યુની પહેલા સબુલાએ ધૃતરાષ્ટ્રથી વિનંતી કરી કે તે શકુનીને કારાવાસમાંથી કાઢી નાખે અને સબુલાએ શકુનીને હાડકાના પાસા બનાવવાનું કીધું, જે કૌરવો વંશના નાશનું કારણ બન્યું. શકુનીને સૌથી પહેલા બધાના વિશ્વાસ જીત્યો. મામા શકુનીએ દુર્યોધન અત્યંત વહાલો હતો. શકુનીએ દુર્યોધનને પાંડવો તરફ ચડાવ્યો અને mahabharat જેવા યુદ્ધનો આરંભ કર્યો. તો મિત્રો, આ કારણ હતું જેનાથી ધૃતરાષ્ટ્રે ગાંધારીના પરિવારનું મૃત્યુ કર્યું હતું, જેનો બદલો શકુનીએ લીધો હતો. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.